સા રે ગા મા.
ઓ ભાઈ, ભાઈ.
હા.
હું તને શું કહું છું?
હા.
જે 12મામાં પાસ થયા છે, એ તો નોકરી ધંધો કંઈક ના કંઈક કરી લેશે.
હા. હા.
પણ ભાઈ, તારા મારા જેવા 12મામાં ફેલ થયા એ શું કરશે, એક વિચાર.
હા.
એના પર કઈ ગીત ગા તું.
હા.
અને એ ગીત તો વાયરલ જ છે ભાઈ, અને ફૂલ ટ્રેન્ડિંગમાં આવી જશે એ ગીત એમ.
હા.
ગાઈ નાખ.
વિશે કંઈક ગા.
હા.
ગાઈ નાખ, ગાઈ નાખ.
બરોબર. હા, તો તમે સુરથી સુર મિલાવો.
મંજીરાથી મંજીરા વગાડીએ.
અને તાલથી તાલ જ હો.
હા, તાલથી તાલ.
થોડું આડું અવળું નહીં, બાકી વાયરલ જ આપણે.
આ તો જતે તને આપણે ડાયરા હેરા કરવા મળશે.
હા.
હા, સ્ટેજ પ્રોગ્રામ.
તમે તંબુરા, તમે મંજીરા માસ્ટર, હું પેટી વાજુન કલાકાર.
મંજીરા.
હા, બે બે.
બરોબર.
હા.
તાલ સે તાલ મિલા. એટલે તાલથી તાલ જ મિલાવવાના, બરોબર?
હા, બિલકુલ.
હા.
પણ તું ગા તો ખરો.
હા, ગાઉં.
અરે ભૂક્કા કાઢે એવું ગા ભાઈ.
હા.
જે મારા ભાઈ 12મા ધોરણમાં પાસ થયા એ તો કઈ ની કઈ નોકરી ધંધો કરી લેશે, પણ જે મારા ભાઈ 12મા ધોરણમાં ફેલ થયા એ શું કરશે? અને એમની ફરમાઈશ પર મારે ગીત ગાવું હોય ત્યારે કેવું ગવાય? આખું વરસ રખડી ખાધું, મોબાઈલમાં ઢૂકી ખાધું, 12માનું રિઝલ્ટ આવ્યું, ફેલ પડી ગયો રે, ફેલ પડી ગયો રે. ગાડીઓ લઈને ફરવા રહ્યા, મોજ મસ્તી કરવા રહ્યા, વાંચવાને ટાઈમે અમે દડા રમી ખાધા રે, દડા રમી ખાધા રે. બાપો ઘણો કેતેલો, મગજમાં ના લેતેલો, રિઝલ્ટ ના દાડે કાળું મોઢું કરીને આયો રે. બાપાની બીક લાગે, ઘેર જવું કયા મોઢે, કંટાળેલો ડોહો મારો ડફણ ડફણ મારશે રે, ડફણ ડફણ મારશે રે. સ્વાગત પણ એવું થયું, કોઈને કહેવા જેવું ના રહ્યું. મારી મમ્મી ઉઠી મને ચાર ઝાપટ મેલી રે, ચાર ઝાપટ મેલી રે. 12મામાં ફેલ થેલો, બાપો કંટાળી ગયેલો, વિમલનો ઝોલો આલી સેન્ટિંગમાં મોકલે રે. જા છોરા, છોની મોની સેન્ટિંગમાં જા, સેન્ટિંગમાં જા, સેન્ટિંગમાં જા.
અચ્છા, આ પેટી વાજા લઈને હવે ચાયડામાં બેસીને સંતવાણી કરવા બાજ્યા એમ?
કો એવું નહીં, એવું નહીં.
હું એવું કઈ નહીં, એ બધું છોડ.
હા, આ પેટી મને પેલા પીપી બારી આલી એમ
આ પેટી કોની છે પહેલા એમ મને કે. હે, એ તને હું લેવા આલી?
એમ કીધું 12માં ફેલ થયો ને તલે બેટા પેટી શીખ પેટી તો કંઈક સંતવાણી આવડે એમ.
12મા ફેલ વાળી. આ છે ને સંતવાણી સંગીતનું કોમ છે ને બેટા, નોનેથી કરવું પડે. આ તારી જેવું હમણાં ટેડો છે ને એ ભેંસાસુર મેં નહીં કોમ લાગે. હો, પછી આ વાત ભેંસાસુર જેવાનું સારું પડી ગઈ પેટા હેટા લીન. એક બધું છોડ. હવે છે ને આ પેટી બાજા જરા આપણે સાઈડમાં મૂકી દો, હે ને. હા, આ ધંધો તો આપણા લાયક છે નહીં બેટા, બરાબર? કલાકાર બની જઈએ. અહીંયા નજીક આવ, નજીક આવ, ને ઢોર જોગણ મારે ડફોળ.
ના નથી બન્યો.
નજીક આવ, નજીક આવ. હું તને શું પૂછું, આ બધા બધા ધંધા તારા લાયક નથી.
હા
આપણા લાયક એક જ ધંધો છે.
હા,
હું પૂછ જોયે? હા, લેટ લેટ પૂછે છે, લેટ પૂછે છે, ફટાફટ પૂછ.
હું આપણો ધંધો
આપણો ધંધો સેન્ટિંગ, સૌથી ને સારો ધંધો સેન્ટિંગ, સમજી ગયો? વિમલનો ઠેલો પકડો અને ભાગો. કઈ જવું છે? કઈ જવું છે બોલ, કઈ જવું છે?
જય કોતાઈ
જયકુ તો એટલે પાકિસ્તાન મોકલું?
ના, અમદાવાદ કે સુરત?
હા, અમદાવાદ સુરત. શું કરવાનું આપણે?
સેન્ટિંગ સેન્ટિંગ
હા, તમને મોકલલા ભણવા પણ ના ભણાયું, નહીં લીધી તમે શિક્ષા. હવે લો, જાય કે નહીં જા?
જા, તો પાછો પરીક્ષા આલ દઉં ને.
કાલે નીકળ. ના ના, નથી હાલવાની, નથી હાલવાની. મારા રૂપિયાનું પોણીથી કરવાનું બેટા. હા હા, આ બહુ રૂપિયા તમે પોણી કરી નાખ્યા, બહુ કરીને આ ટ્યુશન, આ ટ્યુશન બધું પાર, બધું મારું પોણી જુ.
જતો રહું છું, જતો રહું છું, જતો રહું છું, જતો રહું છું, જતો રહું છું.
હા, પેલા તારા બે ભાઈ મને જોઈને છૂ થઈ જા ને, મન ખાઈ જા ને.
હા
અહીં હું સંતવાણી કરવા આવેલા અહીંયા.
ના, એટલે અહીંયા મંજીરા માસ્ટરનું આવ્યું હે સિંગર.
હા, મંજીરા માસ્ટર વાળી. હે, એ બધું તને આ કાઢીને મેલ, પહેલા આ કાઢીને મેલ. આ બધું તારા લાયક નથી. તને શું કીધેલું છે મેં? શું કરવાનું છે? સમજણ પડી?
સેન્ટિંગમાં જવાનું.
હા, સેન્ટિંગમાં જવાનું. જાય ને નીકળ, ચાલ ચાલ, ઊભી થા, ઊભી થા.
હા જતો રહે. પણ આ પેટી
એ તો હું આલી આવું છું, પીપી બારિયાનજીને આલી આવું છું. એ બોને હું એને મળતા આવે, મારે થોડી વાતચીત કરવાની છે.
પણ હું હાલતો આવું
ના ના ના, એ હું હાલતો, તું નીકળ, ઊભી થઈ જા, ઊભી થઈ જા, નીકળ, લાત મારું છું. ઊભી થા, ઊભી થા એમ કીધું ને, ઊભી થઈ જા, થઈ જા, ઊભી, ચાલ જા, નીકળ.
હજુ છું ને, જો ને. હા હા લેતો જતો.
આ હું હાલ દઉં છું, તું નીકળ. એ હું મળતા આવું છું પીપી બારિયાને, મારે બે ઘડી વાતચીત કરવાની. એ તો હું હાલ દે.